જ્ઞાનના આ ઓટલે આપ સૌનું સ્વાગત છે. ભારતની આઝાદીની લડાઈ એ તો જાણે કેટલીય વાર્તાઓનો એક મહાસાગર છે. આજે આપણે એમાંથી જ બે એવી કહાણીઓ જોવાના છીએ જે એકબીજાથી બહુ જ અલગ છે. એક કહાણી છે લોહિયાળ સંઘર્ષની અને બીજી એકદમ નવી શરૂઆતની. તો ચાલો શરૂ કરીએ આ સફર. તો સંઘર્ષની આ બે ગાથાઓ, જરા વિચારો, ફક્ત 2 વર્ષનું અંતર અને આ 2 વર્ષમાં બે એવી ઘટનાઓ બની જેણે આઝાદીની લડતની દિશા જ બદલી નાખી. એક બાજુ હતું લોહીથી લખાયેલું બલિદાન, તો બીજી બાજુ હતી એક નવી રણનીતિ, એક નવો વિચાર. આ બંને વાર્તાઓમાંથી આપણે શું સમજી શકીએ? ચાલો જોઈએ. તો મૂળ સવાલ એ છે કે 1913નો એક એવો હત્યાકાંડ જેને મોટાભાગના લોકો ભૂલી ગયા છે અને 1915નું એક એવું આગમન જેની આખો દેશ ઉજવણી કરે છે. આ બંને ઘટનાઓ આપણને આઝાદીની લડાઈ વિશે એવું તો શું કહી જાય છે જે આપણે જાણતા નથી? ચાલો, આ જ ગૂંચ ઉકેલવાનો પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ માનગઢની આદિવાસી બલિદાનની. આપણી પહેલી કહાણી આપણને લઈ જાય છે 1913માં અરવલ્લીના ડુંગરોમાં. આ વાત છે ભીલ સમુદાયના એવા સાહસ અને બલિદાનની જેની ગાથા, સાચું કહું તો, ઇતિહાસના પાનાઓમાં ક્યાંક ખોવાઈ ગઈ છે. આ આખી ચળવળના કેન્દ્રમાં હતા ગોવિંદ ગુરુ. એમણે સંપ સભા બનાવી. શેના માટે? તો ભીલ સમાજમાં જે કુરિવાજો હતા એને દૂર કરવા અને લોકોને એકજૂટ કરવા. એમનું સપનું બહુ મોટું હતું, એક એવા ભીલ રાજ્યનું નિર્માણ કરવું જે આત્મનિર્ભર હોય, જ્યાં લોકો ગૌરવથી જીવી શકે. હવે જેમ જેમ ગોવિંદ ગુરુના નેતૃત્વમાં ભીલ સમુદાય એક થઈ રહ્યો હતો, એમ એમ અંગ્રેજ સરકાર અને સ્થાનિક રજવાડાઓની ઊંઘ હરામ થઈ રહી હતી. અને આ સંઘર્ષ એની ચરમસીમાએ પહોંચ્યો 17 નવેમ્બર 1913ના દિવસે. હજારો ભીલો માનગઢના ડુંગર પર એકદમ શાંતિથી ભેગા થયા હતા, પણ એમને ક્યાં ખબર હતી કે એ દિવસ ઇતિહાસમાં લોહીથી લખાવાનો છે. આ ઘટનાનો અંત આવ્યો ગોવિંદ ગુરુની ધરપકડ સાથે. એ દિવસે માનગઢ પર જે થયું એ કલ્પના બહારનો હતો. અંગ્રેજ અને રજવાડી સેનાએ આખા ડુંગરને ચારે બાજુથી ઘેરી લીધો અને પછી પોતાના હક માટે ભેગા થયેલા નિશસ્ત્ર લોકો પર કોઈપણ જાતની ચેતવણી વગર સીધી ગોળીઓ વરસાવવાનું શરૂ કરી દીધું, એકદમ આડેધડ. અને પરિણામ? પરિણામ હતું લગભગ 1500 મૃત્યુ. જી હા, 1500 લોકો. આ આંકડો જ એ હત્યાકાંડની ભયાનકતા બતાવવા માટે પૂરતો છે. ઘણા લોકો તો એને જલિયાવાલા બાગ કરતાં પણ મોટો હત્યાકાંડ માને છે. પણ દુઃખની વાત એ છે કે ઇતિહાસના પાનામાં એને ક્યારેય એટલું સ્થાન જ ન મળ્યું. ભલે મોટાભાગના લોકો આને ભૂલી ગયા હોય, પણ માનગઢ આજે પણ ત્યાંના લોકો માટે, આદિવાસી સમાજ માટે એમના સ્વાભિમાન અને બલિદાનનું એક જીવંત પ્રતીક છે.
હવે વાત કરીએ ગાંધીજીની અને સત્યાગ્રહના ઉદયની. ચાલો, હવે સમયમાં થોડા આગળ વધીએ. માનગઢની એ લોહિયાળ ઘટનાના બરાબર 2 વર્ષ પછી, એટલે કે 1915માં, ભારતની રાજનીતિમાં એક નવા યુગની શરૂઆત થવાની હતી. તારીખ હતી 9 જાન્યુઆરી 1915. દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહનો ડંકો વગાડીને મહાત્મા ગાંધી પાછા ફરી રહ્યા હતા પોતાની માતૃભૂમિમાં. મુંબઈના એપોલો બંદર પર જે સ્વાગત થયું એ કોઈ એક વ્યક્તિનું નહોતું, એ તો એક નવા વિચારનું, એક નવી આશાનું સ્વાગત હતું.
પણ ગાંધીજી આવ્યા અને સીધા રાજકારણમાં નહોતા કૂદી પડ્યા. ના, એમના રાજકીય ગુરુ ગોપાલકૃષ્ણ ગોખલે એમને એક બહુ જ મહત્વની સલાહ આપી. એમણે કહ્યું, પહેલાં એક વર્ષ આખા ભારતમાં ફરો, લોકોની વચ્ચે જાઓ, એમની તકલીફો સમજો અને પછી જ રાજકારણમાં પગ મૂકજો. અને આ કેટલી દૂરની સોચ હતી ને!
હવે પોતાના વિચારોને જમીન પર ઉતારવા માટે એક જગ્યા તો જોઈએ ને? તો ગાંધીજીએ 1915માં અમદાવાદના કોચરબમાં સત્યાગ્રહ આશ્રમની સ્થાપના કરી, જે પછીથી સાબરમતી નદીના કિનારે આવ્યો અને આજે આપણે એને સાબરમતી આશ્રમ તરીકે ઓળખીએ છીએ. અને જુઓ, આ ખાલી રહેવા માટેનો આશ્રમ નહોતો, આ તો સત્યાગ્રહની એક લેબોરેટરી હતી.
અને ગાંધીજી ભારત માટે શું લઈને આવ્યા? એક નવું જ હથિયાર, જેનું નામ હતું સત્યાગ્રહ. સત્ય માટેનો આગ્રહ. આ કોઈ તલવાર કે બંદૂક નહોતી. આ શસ્ત્ર હતું સત્ય અને અહિંસાનું. એક એવો વિચાર જેણે કરોડો સામાન્ય લોકોને લડવાની એક નવી રીત શીખવી, જેમાં મનોબળ જ સૌથી મોટી તાકાત હતું.
તો ઇતિહાસ કોને યાદ રાખે છે? આપણી સામે બે અલગ અલગ ચિત્રો છે. એક બાજુ માનગઢનું એ ભયાનક બલિદાન અને બીજી બાજુ ગાંધીજીનું ભવ્ય આગમન. હવે જ્યારે આપણે આ બંનેને બાજુ બાજુમાં મૂકીને જોઈએ ત્યારે ઇતિહાસ આપણને શું કહેવા માગે છે?
આ તફાવત એકદમ સ્પષ્ટ છે. એક તરફ ગોવિંદ ગુરુનું જન આંદોલન, જેને નિર્દયતાથી કચડી નાખવામાં આવ્યું. બીજી તરફ ગાંધીજીનું પૂર્વ આયોજિત અને વ્યૂહાત્મક આગમન, જેણે એક રાષ્ટ્રવ્યાપી ચળવળનો પાયો નાખ્યો. એટલે કે એક સંઘર્ષનો અંત હિંસાથી આવ્યો, જ્યારે બીજાથી એક લાંબી લડતની શરૂઆત થઈ.
અને અહીંયા જ ઇતિહાસની પસંદગી આપણને સ્પષ્ટ દેખાય છે. એક બાજુ છે શહીદી, 17 નવેમ્બર, જે દિવસે 1500 લોકો શહીદ થયા, એ દિવસને આજે બહુ ઓછા લોકો, એ પણ મોટાભાગે સ્થાનિક સ્તરે જ યાદ કરે છે. અને બીજી બાજુ છે આગમન, 9 જાન્યુઆરી, જે દિવસે ગાંધીજી પાછા આવ્યા, એ દિવસ આજે પ્રવાસી ભારતીય દિવસ તરીકે આખો દેશ ઉજવે છે. વિચારવા જેવી વાત છે, નહીં?
તો આ બધું આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને ઊભું રાખે છે. ઇતિહાસની આ લાંબી ગાથાઓમાં આખરે કોનો અવાજ સંભળાય છે અને કોનો નહીં? કોની કહાની પેઢીઓ સુધી યાદ રખાય છે અને કોની કહાની સમયની સાથે વિસરાઈ જાય છે?
આનો જવાબ કદાચ આપણે ઇતિહાસને કઈ રીતે લખીએ છીએ અને કઈ રીતે સમજીએ છીએ એમાં છુપાયેલો છે. આજના આ વિશ્લેષણમાં અમારી સાથે જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો આપને પણ ઇતિહાસના આવા જ રસપ્રદ વણકહ્યા કિસ્સાઓને આટલી જ સરળ ભાષામાં સમજવામાં મજા આવતી હોય, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળીશું એક નવી કહાણી સાથે.